અસલામ વાલેકુમ વિદ્યાર્થી મિત્રો, બા એકલા જીવે કાવ્ય આજે આપણે જોવા જઈ રહ્યા છે. કાલે એને કાવ્ય પરિચય તો આપી દીધો, કઈ કથાને લઈને, કઈ સમાજની પરિસ્થિતિને લઈને મુકેશ જોશીએ કાવ્યની રચના કરી છે. હવે આપણે જોઈશું કાવ્યને. બા એકલા જીવે, બા સાવ એકલા જીવે, એકલતાના વર્ષો ટીપે ટીપે પીવે. બા એકલા જીવે, સાવ એકલા, કોઈ નથી, સાવ એકલા, એકદમ એકલા છે. એકલતાના જે વર્ષો છે એ ટીપે ટીપે પી રહ્યા છે. જે વર્ષો છે, જીવન જે છે એ ખરેખર એકલતાભર્યું જીવન જે છે એ ધીરે ધીરે વ્યથિત થઈ જાય છે. એકલતાના વર્ષો વ્યથિત રીતે, અહીં જે છે કે એકલતાના વર્ષો ટીપે ટીપે પીવે એ રૂઢિપ્રયોગ બને છે, જેનો અર્થ થાય છે એકલતા સતત સહેવી, હંમેશાનું જીવન જે છે એકલતા ભર્યું. આપણે જોઈ ગયા કે વર્ષમાં એકવાર વેકેશન પડે અને બાળકોથી ઘર કિલોલ ગુંજતું થાય, પરંતુ અહીં જે છે બાની વેદના સમજાવી છે. બાનો વર્તમાન અને બાનો ભૂતકાળ જે છે એ આલેખ્યો છે. તમે પંક્તિઓ જોઈશું જેના આધારે તમને ખ્યાલ આવશે કે બાનો વર્તમાન કેવો છે અને બાનો ભૂતકાળ જે છે કેવો હતો. બાના ઘરમાં વેકેશન જ્યાં માળું બાંધી રહેતું, રસગુલ્લાની ચાસણી જેવું વહાલ નીતરતું વહેતું, દોડા દોડી સંતા કુકડી સહુ પકડાઈ જાતા, ભાઈ ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા. વેકેશન જ્યારે પડતું ને ત્યારે બાના ઘરમાં, ક્યારે આ છે બાનો ભૂતકાળ. અહીં જે છે પ્રસંગે બાનો ભૂતકાળ કેવો હતો કે જ્યારે વેકેશન પડતું ત્યારે બાના ઘરમાં જાણે કે માળો બાંધી, વેકેશન જ્યાં માળો બાંધી રહેતો, એટલે કે સંતાનો આવતા, પૌત્ર પૌત્રીઓ આવતા, અર્થાત કે આનંદથી ઘર જે છે કુલ્લોલ કરી ઉઠતું. બાન રસગુલ્લાની ચાસણી જેવું વહાલ નીતરતું વહેતું. બાના હૈયામાંથી જે રસગુલ્લાની ચાસણી હોય છે, તમે જાઓ કેટલું મીઠી હોય છે અને કેટલી એમ ગમતી, મધુર, વહાલ, એવું વહાલ.
એના હૃદયમાંથી હંમેશા બાળકો માટે ટપકતું રહેતું. દોડા દોડી કરતા ઘરમાં બાળકો, ક્યાંક સંતા કુકડીની રમત રમતા, એ રમતમાં સહુ પકડાઈ જતા. ભાઈ ભગીની, ભગીની એટલે કે બહેન, ભાઈ અને બહેન ભેળા એટલે કે સાથે બેસીને શું કરતા? સુખનો હિંચકો ખાતા, હિંચકો બાંધતા અને હિંચકો ભાઈ બહેન સાથે બેસીને ખાતા. સુખડીમાં ઘી રેડી રેડી બા સહુને ખવડાવે. સુખડીમાં બા ઘી રેડે અને સહુને જબરજસ્તી કરી કરીને ખવડાવે કે ખાઓ. આ જે છે પ્રેમ જે છે એ એમનું દેખાતું. ઉડવાનું બળ આપી પાછું ઉડવાનું શીખવાડે. ઉડવાનું બળ આપી પાછું, અહીં જે પક્ષીની કલ્પના કરી છે કે પક્ષી, તમને ખ્યાલ છે કે પક્ષી જ્યારે ઈંડામાંથી બાળક એનું નીકળે છે ત્યારબાદ એને થોડો સમય માટે ચણ લાવીને ખવડાવે છે, ત્યાર પછી એને ઉડતા શીખવે છે, બળ આપે છે, પડી જાય ફરી એને શીખવે. એ રીતે ઉડવાનું બળ એટલે કે સ્વાવલંબી, પોતાની જાત પર ઊભા રહેવાનું જે છે એ એને શીખવાડે છે. અને પછી શું છે? સ્વાવલંબી થતાં એ બાળક ઉડી જાય છે. એવી જ રીતે અહીં મા શીખવાડે છે, તમને શિક્ષણ આપે છે અને પછી જ્યારે તમે પગભર થઈ જાઓ છો, જાતે કમાવા લાગો છો, ત્યારે એ ગામડામાં મૂકીને શહેર તરફની દોટ મૂકો છો, પણ સમયાંતરે તમે જ આપણે એમની ખબર અંતર લઈ શકતા નથી. સૌથી વધુ જરૂરિયાત વૃદ્ધત્વમાં માણસની હૂંફની રહે છે. પૈસાની જરૂરિયાત નથી રહેતી કે નથી ખાવા માટેનું મન તરસે છે પોતાના સ્વજનોની હૂંફ માટે, અને એ આપણે આપી શકતા નથી. સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે. સુખરૂપી સૂરજ જે છે પ્રકાશ આપતો, અર્થાત કે સમૃદ્ધિમાં, સુખ સમૃદ્ધિ આનંદમાં જે છે એ જીવતા. ક્યાં એ છે બાનો ભૂતકાળ. ધ્યાન કરજો કે આજે છે બાનો ભૂતકાળ. હવે આવશે બાનો વર્તમાન. આગળની પંક્તિમાં કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ, કોઈ હવે પંખી ના ફરકે ચણવા માટે લાડ. કાળરૂપી કુહાડીથી ફરી વેકેશનના ઝાડ કપાયા, અર્થાત વેકેશન પૂરું થાય એટલે ફરી એકલવાયા જીવનને કાળરૂપી કુહાડી ફરી વળી.
કારણ કોઈ પંખીના ફરવે ચણવા માટે લાડ. હવે કોઈ પંખીની કલ્પના કરી છે, પણ હું પ્રેમથી ચરવા માટે હવે કોઈ સંતાન, એનું બાળક નહીં આવે. શુનકારને સન્નાટો ઘરમાં પહેરો ભરતા. જ્યાં સુખનો સૂરજ ઉગતો હતો ત્યાં આજે ઘરમાં સુનકાર અને સન્નાટો પહેરું ભરી રહ્યો છે. બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા. શું છે? બાની જિંદગીમાં છત ઉપરથી સુખરૂપી શ્વેત પોપડા જે છે એ ખરી રહ્યા છે. સુખરૂપી જે ખરેખર જ્યારે બાળકો આવે છે ત્યારે એકદમ આનંદિત, પણ જાય છે ત્યારે એમની સુખરૂપી છત ઉપરથી સુખરૂપી શ્વેત પોપડા જે છે એ ખડી પડે છે. સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે. દાઝી જવું, પાયો એટલે કે દાઝવું, એટલે કે વધુ શેકાઈ જાય છે એને દાઝી જવું કહે છે. અને પાયો, સુખડી બનાવવા માટેનો જે ઘી ગોળનો પાક કરવામાં આવે છે એને પાયો કહેવામાં આવે છે. તે એમ કહે છે કે સુખડીનો પાયો તો હવે દાઝી ગયો, ઘી શેમાં એ રેડે? વિચાર વિચારમાં બાએ સૌના સપના તેડ્યા. કોણ બાને તેડે? બા તો દરેકના સપનાઓ જે છે બાએ પૂરા કર્યા, સાકાર કર્યા, પરંતુ હવે બાને કોણ તેડે? બાના સપનાને કોણ સાકાર કરશે? ફાટેલા સાળુડા સાથે કંઈક નિશાસા સીવે. ફાટેલું સાટલું સીવવા બેસી છે, સાથે સાથે કલ્પના કરે છે કે પોતાના જે નિશાસાઓ છે, નિશાસા ભર્યું જે જીવન જીવી રહી છે, મરવામાં કે જીવવા જેવું એકલતા ભર્યું જીવન લાગે, તે એવું જે છે નિશાસા જે છે એ સીવી રહી છે. કમસે કમ કો ટપાલ આવે ટાંકે રોજ આંખો રોજ. ટપાલીની રાહ જુએ કે બાળકો તો નથી આવ્યા, પરંતુ કંઈક ટપાલ આવી જાય. નીચું ઘાલી જાય ટપાલી ખાલી થાતો હોજ. રોજ ટપાલી તો એમની ટપાલ ન હોય એટલે નીચું જોઈને ચાલ્યો જાય છે. ખાલી થાતી હોજ.
ખાલી થતી હોજ કઈ? કુંડ જે છે એને કહેવાય કે કુંડમાં પાણી ન હોય, હોજ એટલે કે કુંડ જેવું જે આવે છે. અહીં જે છે ખાલી થતી હોજ એટલે કે ટપાલીનો જે થેલો છે, ટપાલ ભરીને આવ્યો, એ ખાલી થતો જાય છે. બાની એકેય ટપાલ અંદર નથી. દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે. દાદાજી મૃત્યુ પામ્યા છે, એમનો ફોટો ભીંતે ટાંગેલો છે અને ભીની આંખે એમની સામે જોઈને પૂછી રહી છે ને જે એકલતા છે એ કોરી ખાઈ રહી છે. પણ ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે? ફ્રેમમાં દાદા તો મઢાયેલા છે, મતલબ મૃત્યુ પામેલા છે, એના આંસુ કઈ રીતે લૂછે? શબરીજીને ફરી ગયા તા બોર અને એ રામ, બાના આંસુ બોર બોર પણ ના ટપકે કો રામ. શબરીજીએ તો પેલા રામને બોર, રામ માટે હંમેશા પેલા કથા હશે કે ચાખી ચાખીને બોર મૂકતા. લોકોને એમ થતું કે એના એઠા બોર કોણ, પરંતુ એ શાના માટે? એના રામ માટે પ્રેમ હતો કે ક્યાં ખાટું બોર જે છે એ રામ પાસે ન ચાલ્યું જાય એ માટે. અને એને રામના દર્શન થયા હતા. પરંતુ આ બાને આંસુ બોર બોર ટપકે ના ટપકે કો રામ. બાના આંખમાંથી બોર બોર આંસુ ટપકવા, ચોધાર આંસુએ જે છે બા રડી રહી છે, પરંતુ કોઈ રામ અહીં એને આંસુ લૂછવા નથી આવી રહ્યો. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીવે. જે મૃત્યુથી ડરતી નથી એ માં આજે એકલમય જિંદગી એને ગભરાવી મૂકે છે. એકલતા એ સૌથી ખરાબ વૃદ્ધત્વના સમયમાં આ સમય સૌથી ખરાબ કે જ્યારે માણસ એકલો હોય છે, કારણ કે ઉંમરની સાથે બધી જ ઇન્દ્રિયો શિથિલ થતી જતી હોય છે, એટલે પોતાનો સમય જે કાર્ય છે એમાંથી પણ એ નિવૃત્ત થઈ ચૂક્યો હોય છે અને સમય વધારે પડતો અને શરીરની શારીરિક તકલીફોને કારણે એને સમય ઘરમાં જ વિતાવવો પડે છે. અને જ્યારે સમય ઘરમાં વિતાવવાનો હોય છે અને જ્યારે કોઈ એને પૂછવાવાળું નથી હોતું ત્યારે એને મૃત્યુ એમ લાગે છે ને કે મૃત્યુ આવી જાય તો સારું. મૃત્યુ નથી ગભરાતું એટલું એને એકલતા ગભરાવે છે. અહીં જે છે બે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના રહે છે કે બાનું વર્તમાન અને બાનો ભૂતકાળ બા એકલા જીવે કવિતાના આધારે સમજાવો. તો આપણે પહેલાં પેરેગ્રાફ જે જોયું એમાં બતાવેલું કે આ બાનું વર્તમાન છે, વિડીયો દરમિયાન એ વસ્તુની ચર્ચા થયેલી. તો બાનું વર્તમાન એકલતાથી ભર્યું છે.
અને ભૂતકાળ સુખદ અને આનંદમય હતો. એના પેરેગ્રાફ પછી લખવાના. પહેલાં તમે વર્તમાન બતાવો છો તો વર્તમાન લખવાનું કે બાનો વર્તમાન જે છે એકલતાથી ભર્યો છે. તેમની જીવતર રૂપી છત પરથી સુખરૂપી શ્વેત પોપડા ખરી પડ્યા છે. તેઓ પોતાના ફાટેલા સાળુદા સાથે નિશાસા સીવી રહ્યા છે. બરોબર? આ જે છે તમારા કાવ્યનો અંત તરફનો ભાગ છે, એમનું વર્તમાન છે. બાના પાસે એકલવાયા જીવનમાં શું રહે છે? નિશાસા નાખવા સિવાય કશું બીજું રહેતું નથી. રખેને દીકરાના સારા સમાચારનો કાગળ આવે એ આશાથી બા શું કરે છે? રોજ ટપાલીની રાહ જુએ છે, પણ ટપાલ આવતી નથી. અને અંતે શું થાય છે? મનથી થાકી જાય છે અને પતિના ફોટા સામે ઊભી રહીને એની આંખો સામે પૂછે, સજળ આંખે પૂછે છે, પરંતુ ફ્રેમમાં મઢાયેલા દાદા એના આંસુ લૂછી શકતા નથી અને એની આંખોમાંથી બોર બોર આંસુઓ ટપકી પડે છે. આ છે બાનું વર્તમાન. અને બાનો ભૂતકાળ સુખદ અને આનંદમય હતો. વેકેશન પડતા સંતાનો પરિવાર સાથે આવતા ત્યારે એવું લાગતું કે એમના ઘરમાં બાળકો જે છે આનંદ કલોલથી ભર્યું ભર્યું માળો બાંધતા. આ નાના બાળકો ઘરમાં દોડાદોડી કરતા, સંતા કુકડી રમતા અને સૌ પકડાઈ જતા. બા એમના પર રસગુલ્લાની ચાસણી જેવું વહાલ વરસાવતા અને એમને સુખડીમાં ઘી રેડી રેડીને ખવડાવતા. ભાઈ બહેન સાથે બેસીને સુખનો હિંચકો ખાતા. બા સૌને જીવનમાં પગભર થવાનું બળ આપતી. આમ એના ઘરમાં જાણે સુખનો સૂરજ છાનો માનો આવી બાના ઘરમાં સંતાનો રૂપી દીવાને પ્રજવાળતો હતો. આ મહત્ત્વનું છે. અને બાની વેદના. હવે બાની વેદના લખો છો તો આ જ પ્રશ્ન જે ચર્ચા થઈ છે, પહેલાં ભૂતકાળ લખી દેશો અને પછી વર્તમાન જે છે એ બાનો લખીને બાની વેદના, એટલે આ જ પ્રશ્નને ખાલી ઉલટાવીને લખી દેતા એ પણ પ્રશ્ન થઈ જાય છે પ્રશ્નનો ઉત્તર. તો આ પ્રશ્નો જે છે તૈયાર કરવાના રહેશે.